સુકવતા પંખા નીચે 2 દિવસ થાય. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે લીલી મેથીની કસ્તુરી મેથી બનાવીશું. તો કસ્તુરી મેથી બનાવવા માટે આપણે આવી લીલી મેથી આવે એ જ લેવાની, અને જે આવું પાંદડું પીળું આવે આ એ આપણે નહીં લેવાનું. આમાં આવે આ જો આ પીળા પાંદડા આવે ને એ આપણે નહીં લેવાના. આ અને આ રીતે આપણે ધોઈને સરસ સાફ કરીને જ લઈ લીધી છે. તો આ રીતે આપણે ડાખલા થોડા થોડા રહેવા દેવાના એમ, આ રીતે જો આ રીતે. તો આમાં થોડોક રસ હોય એટલે એમ કે સારું લાગે એમ. પાંદડા થોડાક તોડશું ને થોડુંક આ રીતનું. તો અને આવું કોટનનું કપડું હોય એમાં આપણે સરસથી સૂકવી દેવાનું. તો 2 દિવસ આપણે સુકાવા દેવાનું એમ. 2 દિવસ પંખા નીચે, તડકે નહીં નાખવાનું. તડકે નાખશું ને તો જો આવી થઈ જાય, સુકાઈ જાય એવી થઈ જાય. એટલે આ પાંદડું આપણે લેવાનું જ નહીં, આપણે લીલું લીલું પાંદડું આ રીતનું જ લેવાનું, આ રીતે. તો બધી મેથી આપણે આ રીતે તોડી લેવું. તો આપણે આ બધી વીણી લીધી છે. તો આ રીતનું આપણે વીણવાનું છે બધું. જે આ રીતનું બધું આવે એ આપણે કાઢી નાખવાનું આ રીતે. તો આગળનું ડાખું સારું હોય એ જ આપણે લેવાનું, બાકી આ બધું કાઢી નાખવાનું. તો આપણે આ બધી વીણી લીધી છે. તો આપણે 4 પાણી લીધી હતી, તો એની એટલી થઈ. તો હવે આપણે આને અહીંયા સૂકવી દેવાની છે પંખા નીચે રાખવાની. આ બધું નીકળાય છે. તો હવે આપણે આમાં સૂકવી દેવાની છે. એકદમ સરસ કોરી થઈ ગઈ છે. 2 દિવસ તો થાય જ આપણે આને સુકવતા, પંખા નીચે 2 દિવસ થાય.
તો આપણે બધી સૂકવી દીધી છે. તો આપણે 2 દિવસ પછી આપણે હવે આને જોવાની, 2 દિવસ લાગશે આપણે. તો આપણે 2 દિવસ થઈ ગયા છે, તો આ બધી ભેગી કરી લેવું. તો આપણે 2 દિવસ થયા, એકદમ સરસ સુકાઈ ગઈ છે. પંખા નીચે વાર લાગે પણ એમ કે સરસ સુકાઈ જાય. તો બધી આપણે આમાં ભરી લેવું કડાઈમાં. તો આ બધી સુકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને થોડીક આપણે આળી માળી શેકવી પડે, કે કેમ કે આપણે વરસદી લગી રાખવાની હોય ને, એટલે એમ સિઝન આવે ત્યાં લગી આપણે રાખવાની હોય. ખાલી કડાઈ ગરમ થઈ જાય એટલે આપણે આમાં થોડીક આળી માળી શેકવાની છે. તો કડાઈ આપણી ગરમ થઈ ગઈ છે. તો બે વાર આપણે થોડી થોડી લઈને આને શેકી લેવું. ખાલી સેજ આપણે ગરમ કરવાની એમ. તો આપણે બધી શેકી લેવું. તો આપણે આ બધી શેકી લીધી છે. તો આપણે આમાં નાખી દેવું. આપણે થોડીક આળી માળી શેકવી પડે કે આપણે વરસદી લગી રાખવાની હોય ને એટલે. તો આપણે આમાં લઈ લેવું. ડબ્બામાં ભરીને રાખી દેવાની. વરસદી લગી અટાણે સિઝન હોય તો આપણે કસ્તુરી મેથી બની જાય એમ, મેથી મળી જાય. કૂણી હોય એ જ લેવાની. તો તૈયાર છે આપણી કસ્તુરી મેથી. તો જો મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી કસ્તુરી મેથી.